ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે બટાકા વગરની ફ્રેન્ચ ફ્રાઈસ બનાવવાની રેસીપી. તો અહીં આગળ એક કપ આપણે ચોખાનો લોટ લીધો છે, નાની વાડકી રવો લીધો છે, જેથી ક્રિસ્પી થાય ને એટલા માટે. અને એ જ માપથી આપણે પાણી લઈશું. તો અહીં આગળ આપણે પેનમાં એક પાણી લઈ લઈશું, એક કપ. હવે આપણે પાણીને ગરમ થવા દઈશું. એની અંદર એક પરી આપણે તેલ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું આપણે એની અંદર. અહીં આગળ બે નાની ચમચી મેં મીઠું એડ કર્યું છે. હવે આપણે મિક્સ કરીને એને એક ઉભરો આવવા દઈશું પહેલાં. હવે એક ઉભરો આવી ગયો છે. હવે એની અંદર ચોખાનો લોટ એડ કરી દેવાનો છે આપણે અને રવો એડ કરી દઈશું અને ગાંઠા વગરનું મિશ્રણ બનાવી લઈશું આપણે. મેં ગેસ ધીરો રાખવાનો છે એકદમ એકદમ આમ લોટ બાંધીએ ને એ રીતનું બેટર બનાવી લઈશું આપણે સરસ એવું. તો આ ગાંઠા વગરનું આ રીતનું આપણે બેટર બનાવી લેવાનું છે. આ રીતનું લોટ બંધાય ને એ રીતનું આપણે રાખવાનું છે. હવે આ રીતનું આપણે મિક્સ કરી લીધું છે. હવે આપણે એને સીજાવા દઈશું. હવે ગેસ બંધ કરી અને ઢાંકીને એને દસથી પંદર મિનિટ માટે સીજાવા દઈશું આપણે. રેસ્ટ આપે આપણે દસથી પંદર મિનિટ થઈ ગયું છે. તો હવે આપણે જોઈ લઈશું. તો જો હાથમાં પકડાય એવો થઈ ગયો છે લોટ આપણે. હવે મોટા વાસણમાં આપણે કાઢી લઈશું એને. હવે સરસ આપણે હાથેથી એને ભેગો કરી લઈશું, સ્મૂથ કરી લઈશું. તમારે પાણીની જરૂર પડે તો એડ કરવાનું, નહીં તો નહીં કરવાનું લોટમાં. તો આ રીતે સ્મૂથ કરી લેવાનો છે આપણે લોટ. હવે ઉપરથી આપણે થોડુંક તેલ એડ કરીશું અને હવે મિક્સ કરી લઈશું એને સરસ આ રીતે. આ રીતે આપણે મિક્સ કરી લીધો છે. હવે બે ગોળા વાર લઈશું આ રીતના આપણે. હવે પાટલી પર આ રીતની આપણે કોથળી લઈ લઈશું અને તેલથી ગ્રીસ કરી લઈશું. હવે એની પર બીજી આપણે જબલું મૂકીશું આ રીતનું અને સરસ વણી લઈશું આપણે. તો થોડીક થીક વણવાની છે આપણે અને આ રીતે ફેરવતા જઈશું અને વણી લેવાની છે આ રીતની. અને જબલું ના મૂકવું હોય તો આ રીતે આપણે વણી લેવાની છે. તેલવાળું વેલણ કરી લેવાનું છે અને આ રીતે પલટાવતા જવાનું છે, વણી લેવાનું છે. તો થોડુંક થીક રાખવાનું છે આપણે, જે રીતની ફ્રેન્ચ ફ્રાઈસ હોય ને એ રીતનું. હવે આપણે સાઈડનો ભાગ કાઢી લેવાનો છે, જેથી આપણે એને ચોરસ શેપ આલવાનો છે. તો છરી પર થોડુંક તેલ લગાડી લેવાનું અને આ રીતે આપણે કટ લગાડી લઈશું, જેથી ફ્રેન્ચ ફ્રાઈસનો શેપ ચોરસ હોય છે એ રીતનો. હવે આ રીતે આપણે ચોરસ શેપમાં કટ કરવાની છે એને. તો જે રીતની ફ્રેન્ચ ફ્રાઈસની સાઈઝ હોય ને સાઈઝ હોય ને એ રીતની આપણે કટ કરવાની છે. આ રીતે નાના નાના પાતળા પાતળા કટ લગાડવાના છે આ રીતના.
તો આ રીતના આપણે કટ લગાડવાના છે અને વચ્ચે એક કટ લગાડીશું આ રીતે. તો આ રીતની આપણી ફ્રેન્ચ ફ્રાઈસ તૈયાર થશે. તમે આ રીતની ફ્રેન્ચ ફ્રાઈસને સ્ટોર બી કરી શકો છો, જેથી ફ્રીઝરમાં સ્ટોર કરો તો લાંબા સમય સુધી એ ચાલે છે. તો જ્યારે બી બાળકોને ભૂખ લાગે ત્યારે તમે આ રીતે તળીને એને આપી શકો છો. તો આ રીતે આપણે બધી રેડી કરી લઈશું ફ્રેન્ચ ફ્રાઈસ. આ રીતે આપણે બધી રેડી કરી દીધી છે ફ્રેન્ચ ફ્રાઈસ. હવે આપણે તરી લઈશું. તો અહીંયા આગળ તેલ મૂકી દીધું છે ગરમ થવા માટે. તો હવે આપણે ચેક કરી લઈશું. તો સરસ આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે અંદર ફ્રેન્ચ ફ્રાઈસને એડ કરી દઈશું આ રીતે. તો આ રીતે આપણે અંદર એડ કરી દેવાની છે. હવે બે મિનિટ એક મિનિટ સુધી આપણે એને થવા દઈશું, પછી પલટાઈશું અને ધીમા તાપે જ એને તરાવા દેવાની છે. હવે આપણે પલટાઈશું આ રીતે, જેથી એકબીજાની ચોટી પણ ના જાય, થોડીક તરાય ને એટલે આ રીતે. તો જોઈ શકો છો, થોડીક તરાઈ એટલે એકદમ આમ છૂટી છૂટી થઈ ગઈ છે આપણી ફ્રેન્ચ ફ્રાઈસ. તો તમારી પાસે આ રીતનો ડબ્બો હોય એમાં ફ્રેન્ચ ફ્રાઈસ રાખી અને આ રીતનો લોક કરી ડબ્બો આપણે ફ્રીઝરમાં મૂકી દેવાનો, તો લાંબા સમય સુધી તમારે રહેશે. હવે આપણે તરાઈ ગઈ છે, તો હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. તો જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અવાજ આવે છે. આ રીતે આપણે બધી તરી લઈશું. હવે આ રીતે આપણે બધી ફ્રેન્ચ ફ્રાઈસ કરી લીધી છે. હવે એની પર આપણે એક ચમચી પેરી પેરી મસાલો એડ કરીશું, સ્પ્રિંકલ કરી લઈશું આ રીતે. હવે એને મિક્સ કરી લઈશું આપણે. તો આ રીતે આપણે મિક્સ કરી લીધો છે આ રીતે. તો જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી આપણી ફ્રેન્ચ ફ્રાઈસ બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરી લઈશું. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું ફ્રેન્ચ ફ્રાઈસને. હવે ટોમેટા કેચઅપ જોડે આપણે સર્વ કરીશું. તો આપણી બટાકા વગરની ફ્રેન્ચ ફ્રાઈસ બનીને રેડી થઈ ગઈ છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.